ભરૂચ એસ ઓ જી પોલીસે પાલેજ પાસે આવેલ પંપમાં ટેન્કરમાંથી ઠલવાતા શંકાસ્પદ કેમિકલને ઝડપી પાડી ટેન્કર સહિત દસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી એક આરોપીને ઝડપી પાડ્યો છે.
ભરૂચ એસઓજી ટીમે ટીએસ મુજબની કામગીરી માટે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પીઆઈ ચૌધરીએ ટેલિફોનિક માહિતી આપેલ કે પાલેજ જતા હાઈવે પર આવેલ હરિઓમ ટ્રાવેલ્સ એન્ડ ટ્રાન્સપોર્ટ નામના કન્ઝ્યુમર પંપ ઉપર એક ટેન્કર નંબર ડીએન શૂન્ય નવ ક્યુ નવ્વાણું ચોસઠમાંથી કોઈ શંકાસ્પદ પ્રવાહી ટેન્કરમાંથી સ્ટોરેજ ટાંકીમાં ગેરકાયદેસર રીતે નાખવામાં આવ્યો છે. જે બાતમીના આધારે હરિઓમ ટ્રાવેલ્સ એન્ડ ટ્રાન્સપોર્ટ નામના કન્ઝ્યુમર પંપ ઉપર એસઓજીની ટીમે રેડ કરતા એક ઈસમ નવલભાઈ ભાલાણા, રહે ધોબા, જિલ્લા અમરેલી, ટેન્કરના વાલ્વ દ્વારા સ્ટોરેજ ટાંકીમાં પાંચ હજાર લીટર શંકાસ્પદ પ્રવાહી ખાલી કરતા મળી આવ્યો હતો. આ શંકાસ્પદ પ્રવાહીનું બિલ કે આધાર પુરાવો માંગતા તે નહીં હોવાનું જણાવેલ, જેથી આ શંકાસ્પદ પ્રવાહી ચોરીથી મેળવેલ હોવાનું જણાતા સ્ટોરેજ ટાંકીમાં ભરવામાં આવેલ રૂપિયા ત્રણ લાખ પચીસ હજારનું શંકાસ્પદ પ્રવાહી આશરે તથા રૂપિયા સાત હજારનું ટેન્કર મળી કુલ્લે કિંમત રૂપિયા દસ લાખ પચીસ હજારનો મુદ્દામાલ કબજે કરી આ બાબતે ભરૂચ રૂરલ મામલતદારને જાણ કરી જરૂરી સેમ્પલ લેવડાવવામાં આવેલ. હાલ આ મુદ્દામાલ રાખેલ સ્ટોરેજ ટાંકી અને નોઝલ સીલ કરવામાં આવેલ છે.